થરાદ તાલુકાના જેતડા ગામની ગૌશાળામાં હિન્દુ સંમેલન યોજાયું. મોટી સંખ્યામાં હિન્દુ ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી. ગૌમાતાના મહત્વ અને ગૌ સંરક્ષણ અંગે ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યું. આસોદર શિવમંદિરના મહંત રેવાપુરી બાપજી સહિત ગૌભક્તોની હાજરી. ગૌમાતાની આરતી સાથે કાર્યક્રમ પૂર્ણ.
કે સવાલ?
બસ, આ બહુ સારામાં સારો પ્રોગ્રામ છે. અમારો હિન્દુ ધર્મ વિકસિત થાય એના માટે કરીને આ પ્રોગ્રામ કર્યો છે. આવા જો પ્રોગ્રામો થતા રહેશે તો આ હિન્દુ ધર્મને ચાર સોંદ મળશે. કારણ કે આળસ એ મોટું દુઃખ છે. નહીં દારિદ્ર્ય સમ દુઃખ જગમાય અને સંત મિલન સમ સુખ જગમાયને. જ્યારે આવા સંતોને ભેળા કરીને પ્રવચનનો માહોલ બને અને કદાચ બેન દીકરીઓને પણ જે કાંઈ આવડતું હોય, હિન્દુ સનાતન ધર્મમાં ભાઈઓને કાંઈ આવડતું હોય અને એ લોકો ચાર શબ્દો એ રજૂ કરે અને આ ધર્મને વધારવા માટે કરીને આવો માહોલ બનતો રહે તો મારો હિન્દુ ધર્મ એટલો વિકસિત થશે કે જેની સીમા નહીં રહે, આનંદિત રહેશે અને હિન્દુઓ બધા પુલકિત રહેશે અને આનંદનો ખરેખર બોછાર થઈ જશે. આટલું.